નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ચુનીલાલ મડીયાની નવલકથા ગ્રહાષ્ટક વત્તા એક શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની રમૂજી નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. પ્રલય પહેલાં. પ્રલય પ્રલય. અષ્ટગ્રહ યુતિની અસરો અંગે આગાહી કરતાં કરતાં ગિરજોગર વાક્યમાંના પૂર્ણ વિરામની પેઠે જ પ્રલય શબ્દનો ઉપયોગ કરતો હતો. સર્વનાશ, સર્વનાશ વાક્યમાંના અર્ધવિરામ તરીકે એ સર્વનાશનો ઉચ્ચાર કરતો હતો. સાત ગ્રહ ભેગા થયેલા ત્યારે કૌરવ પાંડવનું યુદ્ધ થયું હતું. આ વખતે તો આઠે આઠની યુતિ છે. મહાભારતને પણ ભૂલાવે એવો સંહાર સર્જાશે. મગન પોતાના કુળગોરને શ્રીમુખેથી એક પછી એક વિગત સાંભળતા જતા હતા અને અંગે અંગમાં થરથરતા જતા હતા. જીવનની ક્ષણભંગુરતાનું આવું તીવ્ર ભાન એમને અગાઉ કદીય થયું નહોતું. લેડી જકલ પોતાના જીવનનો એશ અને આનંદ ઉડાડી મૂકનારા પેલા દૂર દૂરના ગ્રહોને મનમાં ભાંડી રહ્યા હતા. મુવો એ બુધ ને મુવો એ શુક્ર માંડ ઠરીને શાંતિથી રહેતા હતા. એમાં એમણે આઠેય ભેગા થઈને વિંધ્ય ઊભું કર્યું. અષ્ટગ્રહીની આગાહીથી આ દુનિયામાં વધુમાં વધુ દુ:ખ લેડી જકલ ઉપર જ ઉતર્યું હોય એમ લાગતું હતું. એમાં મોટામાં મોટું દુ:ખ તો હવે પૃથ્વીનો પ્રલય થઈ જાય તો પોતાને ટેનિસ રમવા નહીં મળે એ બાબતનું હતું. એ પછી બીજા નંબરનું દુ:ખ તે હવે પછી પોતાને ચીકી ખાવા નહીં મળે એ બાબતનું હતું. લેડી જકલના જીવનની સબળમાં સબળ નબળાઈ જીભની એટલે કે સ્વાદની હતી. જીવનમાં એમણે સઘળા ક્ષેત્રોમાં જીત મેળવી હતી. પૈસો, પતિ, નાઈટહૂડ, ગાડીઘોડા, વાડીવજીફા, નોકરચાકર સઘળા મોરચાઓ ઉપર એમને જ્વલંત વિજય સાંપડેલો. એકમાત્ર સ્વાદેન્દ્રિયને તેઓ જીતી શક્યા નહોતા. એમની જીભ ખટરસ નહીં પણ અપરંપર રસોના આસ્વાદ માટે હરહંમેશ તલસતી રહેતી. એ તીવ્ર સ્વાદેન્દ્રિયને કારણે જ લેડી જકલે રસો વેસો સૂત્રનું પોતાના જીવનમાં મુદ્રાલેખ જેવું ગણ્યું હતું. એમના સર્વપ્રિય ખાદ્યોમાં લોનાવાલાની ચીકીનું સ્થાન સર્વોપરી હતું. સિંગ, બદામ અને કાજુની ચીકી લોનાવાલાથી તાજા તાજા નોબનો રોજ રોજ આંગડિયા જોડી મંગાવવાની વ્યવસ્થા આજે વર્ષોથી અમલમાં હતી. લેડી જકલના પ્રિય ખાદ્યોમાં ચીકી પછી બીજા નંબરે આંબલીના કચુકાનું સ્થાન આવતું. કચુકાનો ઉપયોગ તેઓ માત્ર મુખવાસ તરીકે જ નહીં પણ મુખ્ય વાનગી તરીકે પણ કરતા. ઘણી વાર તેઓ એકલા કચુકા વડે જ પેટ ભરી લેતા અને ત્યારે સર ભગનના ફેમિલી ડોક્ટર ડેબુની દોડધામ વધી જતી. તેથી જ. અષ્ટગ્રહ યોગમાં કાંઈ ઊંધું ચત્તું થઈ જાય તો મારા ચીકી ને કચુકાનું શું થશે એવી બાલિશ નહીં પણ બેરકસાઈ ચિંતા અત્યારે લેડી જકલને અકળાવી રહી હતી. લેડી જકલ, તમારો તો જીવ જ ચીકી ને કચુકામાં રહી જવાનો છે. પત્નીની ચિંતાતુર મુખમુદ્રા નિહાળીને સર ભગન બોલી ઊઠ્યા, તેમ તમને તમારી ચીરૂટ વહાલી એમ અમને અમારી ચીકી વહાલી. મેં તો ચીરૂટમાં ક્યારની દીવાસળી ચાંપી દીધી છે. તે દીવાસળી ચાંપ્યા વિના તો એમાંથી ધુમાડો નીકળે જ શાનો અને ધૂમ્રપાન થાય જ કેમ કરીને? અરે, મારું ઝાટું ધૂમ્રપાન ને? મેં ચીરૂટમાં દીવાસળી ચાંપી એટલે એ પીવા માટે નહીં. ત્યારે ગટરમાં પધરાવવા? અરર, ગટર ગંદાઈ ઊઠશે. સાથી, તમારી ચીરૂટની ગંધાતી વાસથી આજ સુધી તમારું મોઢું જ વાસ મારતું હતું. વાસ? કેવી વાસ? પેલા રામમૂર્તિના સર્કસમાં સિંહના પાંજરામાંથી માથું ફાટી જાય એવી વાસ આવતી, એવી જ તમારા મોઢામાંથી. છી છી, તમને તમાકુની એલર્જી છે એટલે જ આમ બોલો છો. લેડી જકલ: મને એકલીને જ તમાકુની એલર્જી હશે? પેલા દામા પારેખને તો મારી પેઠે તો એલર્જી નથી ને? તે એનું વળી શું છે? એને પણ તમારી દાઢી બોળતાં બોળતાં એટલી જ દુર્ગંધ આવે છે. મહેતર મેલું કાઢતો હોય એમ આડું મોં કરીને અસ્ત્રો ચલાવતો હોય છે. કોઈ દાડો આડુંઅવળું બોળી નાખશે તો હું જ જાનથી જઈશ. અસ્ત્રાનો ઘા તો તલવાર કરતાંયે વધારે ઊંડો ઊતરે. પણ હવે તમારે કેટલા દિવસ દામાના હાથમાં માથું ધરાવવાનું છે તે ફોગટની ચિંતા કરો છો? કેમ, કેટલા દિવસ એટલે? આ ચોથી ફેબ્રુઆરી તો દુનિયા આખીનો જ ઘડો લાડવો થઈ જવાનો છે ને? પછી દામો પારેખ પણ નહીં રહે ને એનો અસરો પણ નહીં રહે. પણ એ રહે ત્યાં સુધી તો મારે ચેતતા રહેવું પડશે ને? દામાના અસરાનું એક્સ્ટ્રા રિસ્ક તો એલ. I. C. વાળાઓ પણ કવર નથી કરતા. દામાનો અસરો તો બહુ તેજીલો હોં શેઠ. ગિરજો વચ્ચે બોલ્યો. આ મારી દાઢી બોળી આડી ને ઊભી, પણ દામાનો જીવ સાવ ચપટીક હોં શેઠ! કેમ, તને શું વાંકું પડ્યું? સાબુ મળે એ ન વાપરે. સાચો ખોટો પીછો ફેરવીને પાછું નકરું પાણી ચોપડીને જ અસ્ત્રો ઉછરડે. આ દાઢીની ચામડી હજી ચચરે છે. તારી એ દાઢી નહોતી પણ જંગલ હતું, જંગલ. એ બોળવા માટે અસ્ત્રને બદલે બુલડોઝર ચલાવવું પડે. અરર, મારા ચતુર્માસના પંચકેશ દામા પારેખે પલકવારમાં હરી લીધા. અલ્યા, પણ આખી પૃથ્વીનો પ્રલય થવાનો છે પછી તારા પંચકેશને ક્યાં રડવા બેઠો? એટલે જ તો હું તમને ક્યારનો કહી રહ્યો છું શેઠ, કે પ્રલય સામે પ્રાયશ્ચિત્ત કરો. કેવી રીતે? સહસ્ત્રચંડી શાંતિયજ્ઞ કરીને. હવે ધરણ ટાણે તે અષ્ટગ્રહ યુતિ સાથે. સાચે જ સૂર્યગ્રહણ તો છે જ. ગ્રહણનો વેધ આપણા દેશમાં નહીં દેખાય પણ એથી કાંઈ કોઈની અનિષ્ટ અસરમાંથી આપણે થોડા બચી શકીએ? દે દાન છૂટે ગિરાન જેવું કરવું પડશે. પણ આ ગ્રહ કાંઈ સામાન્ય નથી. એનો વેધ પણ વધારે છે. આમાંથી છૂટવા માટે તો અસાધારણ દાન કરવું પડશે. અન્નદાન નહીં, વસ્ત્રદાન આમાં ન ચાલે. તાંબાદાન કે રૂપાદાન. આ કાંઈ મામૂલી ગ્રહણ નથી શેઠ, સુવર્ણદાનની વાત છે. એટલેથી રાહુને સંતોષ ન થાય. આ તો પાંચ હજાર વર્ષ પછી આવેલું અસાધારણ ગ્રહણ છે. તો પછી શાના દાનની વાત કરે છે? એ તારા ગ્રહણમાંથી સૂરજદેવને કન્યાદાન સિવાય બીજું કોઈ પણ દાન આપવા હું તૈયાર છું. આટલું કહીને સરભગને તિલોત્તમા ભણી જરા સંશયગ્રસ્ત અને સૂચક નજર ફેંકી. કન્યાદાનને ઉલ્લેખ સાંભળીને તિલોત્તમા લોકરૂઢિ મુજબ જરા લજ્જા અનુભવવાનો ઢોળ કરી રહી. આથી સરભગને પોતાના નિવેદનમાં સુધારો જાહેર કર્યો, કન્યાદાન પણ આપું, પણ પેલા કપાતર ક્રમબદ્ધને તો ધોળે ધર્મ નહીં સમજીને. તો પછી કોને આપશો? પ્રમોદરાયને? પપ્પા, એ પ્રમોદરાયને. તે અમે બધી બહેનપણીઓ પ્રમોદધન જ કહીએ છીએ. તે ભલા હું એમ પૂછું કે પ્રમોદધન શો ખોટો હતો? પેલા તમારા મોટા મહાત્મા સરસ્વતીચંદ્રે તો કુમુદસુંદરીને રઝળાવી ત્યારે પ્રમોદધને ભલા જીવે એનો હાથ ઝાલ્યો એટલો એનો ઉપકાર તો ગણો. એટલે જ તો કુમુદસુંદરી કહ્યા કરતી હતી કે પ્રમત્ત ધન મોજ સ્વામી સાચા. અરે, આ અષ્ટગ્રહીની સામી ઝાડ લગ્ન જેવા શુભ કાર્યની વાત જ ન કરાય. ગિરજાએ કહ્યું. પ્રમોદરાય એટલે પ્રકાશ ઔદ્યોગિક જૂથના વારસદાર. દેશના ઔદ્યોગિક ક્ષેત્રે બળિયા ઝૂકતા બે જેવા બે ઔદ્યોગિક જૂથો કામ કરતા હતા. બગન જૂથ અને પ્રકાશ જૂથ. દેશની નેવું ટકા મિલકત અને રાષ્ટ્રીય આવક આ બે જૂથની તિજોરીમાં જ ઠલવાતી હતી. સર ભગનના મનની મુરાદ એવી હતી કે તિલોત્તમા પ્રમોદરાયને પરણે અને એ રીતે આ બેઉ ઔદ્યોગિક જૂથો સંલગ્ન થઈ જાય તો રાષ્ટ્રની પેલી નેવુંએ નેવું ટકા આમદાની બે કુટુંબની તિજોરીમાં વહેંચાઈ જવાને બદલે આખરે એક જ તિજોરીમાં જમા થઈ રહે. સર ભગન હજી આ યોજનાના અમલને પંથે હતા એવામાં શ્રીભવનમાં અને તિલ્લુના જીવનમાં કથક તિલનોત્તર કંદર્પકુમારે પ્રવેશ કર્યો અને લગ્નમાં વખાન જેવું થઈ પડેલું. સર અને લેડી બેઉની ઊંઘ હરામ થઈ ગયેલી એ તો વળી ઈશ્વરે તિલ્લુને સદ્બુદ્ધિ સુઝાડી તે એણે છેલ્લી ઘડીએ કંદર્પકુમારને સુમુહૂર્ત શુભ લગ્નમાં સુખવંતા શ્રીફળને બદલે પ્રેમવિચ્છેદનું પાણીચું જ પરખાવી દીધું અને એ નટરાજનું આ બંગલામાંથી કાયમને માટે ટાટિયું કાઢ્યું. ત્યારે ઘીના ઠામમાં ઘી પડી રહ્યું. સર ભગને પુત્રીને પોતાની કાયદેસરની વારસ બનાવી દીધી. હવે એ પ્રમોદરાય જોડે પરણે તો બગન ઔદ્યોગિક જૂથની સઘળી અકસ્માત એ કરિયાવરમાં જ લઈને જાય એવો સુંદર ઘાટ બેરિસ્ટર બુચાજીની કાનૂની સલાહ અનુસાર ઘડાઈ ગયો. તિલ્લુએ કંદર્પકુમારને સ્વેચ્છાએ અને સ્વયંભૂ ત્યાગ કરી દીધો તેથી સર ભગન એવા તો ખુશ થયા હતા કે પુત્રી ઉપર તેઓ ઓળઘોળ કરી જવા તૈયાર હતા. અષ્ટગ્રહીમાં પોતાને કશી રજાકજા થાય તો સઘળી માલમત્તા કાયદેસર રીતે તિલ્લુને જ મળે એવી પાકી જોગવાઈ એમણે કરી નાખી હતી અને હવે પુત્રી પ્રમોદરાય જોડે પરણવા તૈયાર થાય તો સર ભગનને સ્વર્ગવેત એક જ છેટું રહે એમ હતું. એમણે લેડી જકલ મારફત એ દાણો દાબી જોયો હતો અને જાણવા મળ્યું હતું કે કંદર્પકુમારના નાચાવેડાની તિલ્લુ એવી તો વાચ આવી ગઈ છે કે હવે પ્રમોદરાય જોડે પરણવાની એ ના નહીં પાડે. તેથી જ અષ્ટગ્રહીના ઘેરાઈ રહેલા કાળા વાદળોમાં સર ભગને આ એક રૂપેરી કિનાર દેખાતી હતી. પુત્રી એક વાર પ્રમોદરાય જોડે થાળે પડી જાય તો પછી પૃથ્વીનું તો જે થવાનું હોય તે ભલે થાય. આજે સર ભગને વ્યાપાર ઉદ્યોગક્ષેત્રે કોઈ હરીફ હોય તો તે પ્રકાશ જૂથના ઉદ્યોગો. બગન જૂથ અને પ્રકાશ જૂથ એ બળિયા ઝૂકતા જેવા બે કુટુંબના હાથમાં દેશ આખાના અર્થતંત્રની લગામો હતી. આ બે જૂથે એકબીજાની હરીફાઈમાં શક્તિઓ વેડફી નાખવાને બદલે સાથે મળીને કામ કરે તો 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 દેશની આર્થિક સુરત જ બદલાઈ જાય ને? સરભગન આજ સુધી દેશના શાહ સોદાગર બન્યા હતા, પણ કદી શહેનશાહ નહોતા ગણાયા. દેશ ઉપર એકચક્કે આર્થિક રાજ્ય કરીને આખા અર્થતંત્રને પોતાની આણતણે લાવવાના એમને ગોળ હતા. એને નજર સામે રાખીને તો એમણે કાપડથી માંડીને કાથી સુધીના ઉદ્યોગો સર કરી લીધા હતા. કાપૂસ કરિયાણાથી માંડીને નારિયેળ સોપારી સુધીના બજાર ઉપર એમનો કાબુ હતો. એની તેજી-મંદીની ઊથલપાથલમાં તેઓ ભલભલા ચમરબંધીઓને પણ ધૂળ ચાટતા કરી શકે એમ હતા. આવા શક્તિમાન ઉદ્યોગપતિને દેશ ઉપર એકચક્કે આર્થિક શાસન કરીને ચક્રવર્તી બનાવવાના એમની અભિલાષા હતા. એ અભિલાષા ફળું ફળું થઈ રહ્યા હતા ત્યાં જ આ ઘરટાણી સાપ સમી અષ્ટગ્રહી યુતિ આવી પડી હતી. શેઠ, હવે તો એક જ ઉપાય છે. ગિરજો કહેતો હતો. શો? અષ્ટગ્રહી યુતિ સામે સહસ્ત્રચંડી શાંતિયજ્ઞ કરીએ. પણ એથી ઓછી મહેનત કાંઈ થાય એમ નથી. એમાં મહેનત શાની? શેઠ, યજ્ઞમાં મંત્ર તો અમે બ્રાહ્મણ જ બોલવાના. તમારે તો માત્ર બેઠે બેઠે બલિ જ હોમવાનો. પણ એટલો બધો વખત હું ચીરૂટ પીધા વિના બેસી નહીં શકું તે તમને ચીરૂટ પીવાની છૂટ આપીશું. અરે, ચંડીયજ્ઞમાં તે ચીરૂટ પીવાય? માતાજી કોપે નહીં? એનું પ્રાયશ્ચિત્ત હું કરી લઈશ ને માતાજીનો કોપ શાંત પાડી દઈશ. પણ એક સહસ્ત્ર ઘડા ઘી હોમીને સહસ્ત્રચંડી યજ્ઞ કરો તો આઠે આઠ ગ્રહો શાંત થઈ જાય અને આપને મનવાંછિત એવો નવમો ગ્રહ પણ આવી મળે. કોણ? સરભગને મરક મરક હોઠ હલાવતાં પૂછ્યું. આપના મનમાં જેની વાસના છે એ જ મનોવાંછિત. પ્રમોદરાય હવે સમજ્યા, મારા શેઠ, ગિરજો બોલી ઊઠ્યો. પ્રમોદરાયનું નામ સાંભળીને તિલુએ કાયદેસરનું મરકલું વેર્યું અને પછી ઊભી થઈ પોતાના ઓરડા તરફ ચાલી ગઈ. લેડી જકલ અને સરભગન બેઉ પુત્રીની આ સૂચક વિદાયને અટકી સૂચક નજરે અવલોકી રહ્યા.
પ્રમોદરાયનું નામો ઉચ્ચાર સાંભળીને લજ્જાશીલ અને શંકાશીલ પુત્રી શરમાય છે તેથી એ ઊભી થઈને ચાલી ગઈ એવું અનુમાન તેઓ કરી રહ્યા. હવે પ્રમોદરાય જોડે પુત્રીનું પાણિગ્રહણ થાય તો તો સોનામાં સુગંધ મળે એવી લાગણી સર ભગન અનુભવી રહ્યા. કરી નાખો શેઠ, કરી નાખો. શું? ટિલ્લુનો વિવાહ? એ તો થવાનો જ છે ને? આજે નહીં તો કાલે થશે. ડોશી કુંવારી રહી એમ ક્યાંય સાંભળ્યું છે? પણ ટિલ્લુ ડોશી થાય ત્યાં સુધી શું હાથ જોડીને બેઠા રહીએ? અરે, ટિલ્લુબહેનને તો તાત્કાલિક લગ્નયોગ હોય એવું મને વર્તાય છે. શા ઉપરથી? એમની જન્મકુંડળીના યોગ ઉપરથી. હું તો મારી નજર સામે જ એનો હાથેવાળો થતો જોઈ રહ્યો છું. પણ હું હજી કેમ કાંઈ જોઈ શકતો નથી? અરે મારા શેઠ, શુભ કામ બધાં શુભ ચોઘડીએ જ થાય. મંગળ ઘડી આવી પહોંચશે ત્યારે તમને ખબરેય નહીં પડે. ના, એમ નહીં. મારે ખબર રાખવી છે. એમ મારી જાણ બહાર કોઈ હાલીમવાલી જોડે એ વીંટી બદલી નાખે એવા લગ્ન? ગાંધર્વ લગ્ન કહેવાય. એ ગધેડિયા લગ્ન મને ન પોસાય. હું આ મારે સગે હાથે જ કન્યાદાન આપું ત્યારે જ એને સાચું ન ગણું. સાહેબ, સાહેબ! સેક્રેટરી સેવંતીલાલ દીવાનખાનામાં ધસી આવ્યા. શું છે? ભગને પૂછ્યું. મિલમાંથી ફોન હતો. કોઈ કામદાર શાફ્ટિંગમાં આવી ગયો. ના. કંપનીના શેઠોએ બોઇલરમાં બોમ્બ ફોડ્યો છે. ના. તો શું? માણસો કામે ચડવાની ના પાડે છે. ના સાહેબ, ના. મિલમાં કામદારો જ નથી આવ્યા પછી કામે ચડવાની વાત જ ક્યાં રહી? યુનિયને હડતાલ પડાવી? ના, આ તો મજૂર લોકો દેશભેગા થવા માંડ્યા છે. કેમ, દેશમાં શું દાટ્યું છે? દેશમાં તો કશું નથી, પણ અહીં દટણ સો પટણ જેવું થઈ જશે એવી બીકથી માણસો દેશભેગા થઈ રહ્યા છે. કહે છે કે ચોથી ફેબ્રુઆરી આઠ ગ્રહ ભેગા થશે ત્યારે વિમલ તળાવ ફાટશે અને બધું ડૂબી જશે. અરે, મજૂરો પણ ગભરાઈ ગયા છે. ગિરજો વચ્ચે બોલ્યો, શેઠ, જીવ તો એમને પણ વહાલો હોય ને? પણ એથી આમ ગામ છોડીને નાસી જવાય? એટલે જ તો હું કહું છું કે શાંતિ યજ્ઞ કરી નાખો. સહસ્ત્ર મહાચંડી યજ્ઞ કરો તો ગ્રહોની શાંતિ થાય. સર ભગન મોંમાં ચીરૂટની જગ્યાએ તર્જની ટેકવીને વિચારમાં પડી ગયા.
મિલોમાં કામદારોની ગેરહાજરીથી માંડીને આગામી જળપ્રલય સુધીના મુદ્દાઓ અને એના લાભાલાભનું તોલંબ કરી જોયું. થોડીવારે એમણે હુકમની રાહ જોતા ઊભેલા મંત્રીને હુકમ કરી દીધો, "સેવંતીલાલ, એક પ્રેસ રિલીઝ તૈયાર કરીને હમણાં જ છાપાઓમાં મોકલી આપો." "શું લખવાનું, સાહેબ?" "અષ્ટગ્રહયુતિની શાંતિ માટે સરભગણ તરફથી સહસ્ત્ર મહાચંડી યજ્ઞ થશે. સર્વ લોકો એનો ધર્મલાભ લઈ શકશે." "ભલે સાહેબ." ને નાઈટ એડિટરોને ફોન કરી દો. સમાચાર મોટા ચોકઠામાં ગોઠવે. "ભલે સાહેબ." Thanks for watching. Please subscribe my channel. Thank you.